અડાલજ ખાતે આવેલી છે Manekba Krushi Vidhyalay અને ત્યાં લગભગ આજે પાંચસો જેટલા વૃક્ષોનું રોપાણકરણ કરવા માટે ખાસ કરીને ગાંધીનગરથી મુખ્ય શિક્ષણ અધિકારીઓ પહોંચ્યા છે. મહત્વની વાત છે કે આ તમામ જે અધિકારીઓ છે તે અહીંયા પહોંચ્યા છે અને આજે ખાસ કરીને માણેકબા કૃષિ વિદ્યાલયની અંદર ખાસ કરીને પાછળના પણ દ્રશ્ય બતાવીએ, તમામ જે લોકો છે તે લોકો અહીંયા વૃક્ષારોપણ કરવામાં આવ્યા છે. શિક્ષકો હોય કે પછી વિદ્યાર્થીઓ હોય, તમામ લોકોની તૈયારીઓ સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યારે અધિકારી સાથે વાતચીત કરીએ. સાહેબ, શું કહેવા માંગશો? એક પેડ માં કે નામ રાખી અને આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું, પાંચસો થી વધુ વૃક્ષો રોપવાનું છે, શું કહેશો?
માનનીય વડાપ્રધાન સાહેબના કહેવા મુજબ આ વર્ષે પણ એક પેડ મા મા કે નામ પે આ કાર્યક્રમ કરવામાં આવેલ છે. આમાં પાંચસોથી વધારે બહેનો ભાગ લીધેલ છે. માણેકબા વિનય મંદિરમાં આજે ભવ્ય કાર્યક્રમ થયું. આમ લોકોને પણ વિનંતી કરી, ફક્ત વાવવાનું નથી અને જતન કરવાનું મહત્વ છે એવી અપીલ કરી.
સાહેબ, ડેવલપમેન્ટના સાથે સાથે વૃક્ષો પણ બચાવવું જરૂરી છે, શું કહેશો?
આ આ પૃથ્વીમાં માનવજાત વગર પણ વૃક્ષો જીવી શકે છે, પણ વૃક્ષો વગર આપણે જીવી ન શકીએ. એટલા માટે આ બિલકુલ મહત્વ છે. આ સેન્સિટિવનેસ એમના માઇન્ડમાં પણ ઉતારવા માટે અમે કોશિશ કરીએ છીએ.
અનેક સાહેબ છે, તેમની સાથે વાતચીત કરશું. સાહેબ, એક પેડ માં કે નામ પાંચસો થી વધુ વૃક્ષો ખાસ કરીને આજે રોપણ કરવામાં આવશે અને ખાસ કરીને કૃષિ વિદ્યાલય Manekba કૃષિ વિદ્યાલયથી શરૂઆત કરવામાં આવી, શું કહેશો?
આજે એક પેડ માં કે નામ ના કાર્યક્રમ સંદર્ભે માણેકબા વિદ્યાલયમાં જે વૃક્ષારોપણ શરૂ થયું છે તેમાં ખાસ એક જ વાત થઈ છે કે ભાઈ, આપણે વૃક્ષોનું વાવેતર કરીએ, સાથે સાથે એનું જતન પણ કરીએ. ફક્ત વાવવું એ પૂરતું નથી, એનાથી એક સ્ટેપ આગળ જતન થાય અને પૂરેપૂરા વૃક્ષો ઉછેર થાય એ માટે આપણે સૌને અપીલ કરી છે અને એ રીતે જ આપણા જિલ્લામાં કામગીરી થાય એ રીતની અમે અપેક્ષા રાખીએ છીએ.
સાહેબ, ઘણી શાળાઓ હોય કે પછી કોલેજો હોય, તમામ જગ્યાએ વૃક્ષોનું પ્રમાણ ઓછું જોવા મળતું હોય છે, પણ આ જે કેમ્પસ છે ત્યાં વૃક્ષોનું પ્રમાણ વધારે છે. ક્યાંક ને ક્યાંક જરૂરી છે વૃક્ષો પર્યાવરણ માટે?
પર્યાવરણ માટે વૃક્ષો જરૂરી ખૂબ જ અનિવાર્ય છે. વૃક્ષ છે તો જ જીવન છે અને જીવનમાં વૃક્ષો જેમ ભગવાનનું શ્વાસનું મહત્વ એટલું જ વૃક્ષનું મહત્વ છે.
ચોક્કસથી ડીઓ સાહેબ સાથે પણ વાતચીત કરશું. સાહેબ, આપ પણ ખાસ કરીને શાળા ખાતે પહોંચ્યા છો, સૌપ્રથમ આપ આવ્યા, કાર્યક્રમની શરૂઆત થઈ, આપે સંબોધન પણ કર્યું, શું કહેશો ખાસ કરીને કાર્યક્રમને લઈને? કાર્યક્રમની અંદર તમામ લોકો હાજરી આપતા હોય છે, પણ વૃક્ષારોપણ કાર્યક્રમ પણ ખૂબ ઓછી જગ્યાએ જોવા મળતું હોય છે, જ્યાં વધુ પ્રમાણમાં વૃક્ષો રોપવામાં આવતા.
એક પેડના મા કે નામ અંતર્ગત આજે અમારા માનનીય એસપીડી સર, અમારા ડીડીઓ સર અને સંસ્થાના ટ્રસ્ટીગણની સાથે અમે બસોથી વધારે માતાઓ અત્યારે ઉપસ્થિત રહ્યા છે અને આજથી અમે વેકેશન શરૂ થયું છે અને ત્રીસ જૂન સુધી જિલ્લાની અમારી છસો પ્રાથમિક શાળાઓ અને ત્રણસો જેટલી માધ્યમિક શાળાઓમાં એક લાખ જેટલા વૃક્ષોનું વાવેતર કરી અને જતન કરીશું. અને માનનીય વડાપ્રધાન શ્રી આપના મોદી સાહેબની સૂચના મુજબ પર્યાવરણના જતન માટે એકમાં એક પેડ મા કે નામ અંતર્ગત આ તમામ સ્કૂલોમાં જે પર્યાવરણ છે એ જળવાઈ રહે માટે અમે વૃક્ષોનું વાવેતર કરીને દરેક બાળકને એ વૃક્ષ દત્તક આપીશું અને એ રીતે એનો ઉછેર કરીશું.
દર્શકોને ખાસ કરીને શું કહેશો? તમામ લોકોએ વૃક્ષો વાવવું જોઈએ, પોતપોતાના નામ પર એક વૃક્ષ, જેથી કરીને પર્યાવરણની પણ બચત.
હા, અમે દરેકને અપીલ કરીએ છીએ કે આપણે ગાંધીનગર જિલ્લો હરિયાળો જિલ્લો છે, છતાં પણ આપણે એની અંદર જે બી જગ્યાઓ છે, ખાસ કરીને સોસાયટી છે, ત્યાં પણ એનો વૃક્ષોનું વાવેતર થાય અને અમારા કાર્યક્ષેત્રમાં જેટલી પણ સ્કૂલો છે ત્યાં અમે દરેક બાળકોને સાથે રાખીને વૃક્ષોનું વાવેતર કરીશું.
ચોક્કસથી તો આ હતા ડીડીઓ, ડીઓ, તમામ જે અધિકારીઓ છે તે ખાસ કરીને પહોંચ્યા છે. વૃક્ષો વૃક્ષ રોપાણ રોકા વૃક્ષો રોપવામાં આવ્યા. ખાસ કરીને સામેના દ્રશ્ય બતાવીએ કે મહત્વની વાત છે, તમામ જે કાર્યક્રમો છે તે અહીંયા કરવામાં આવ્યું હતું. બસોથી વધુ જે વૃક્ષો છે તે ક્યાંક ને ક્યાંક રોપવામાં આવ્યું હતું. આજનો દિવસ જે છે તે પાંચસો જેટલા વૃક્ષો સાથે એક હજારથી વધુ વૃક્ષો જે છે તે ખાસ કરીને રોપવામાં આવશે. વૃક્ષારોપણનો આ કાર્યક્રમ જે છે તે Manekba Krushi Vidhyalay ખાતે કરવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમની અંદર જે ગાંધીનગર ગાંધીનગર જિલ્લા શિક્ષણ અધિકારી, તમામ અધિકારીઓ પહોંચ્યા હતા. આપ લોકોને પણ અપીલ કરવામાં આવે છે SAMAY REPORTS દ્વારા કે આપ પણ ચોક્કસથી વૃક્ષનું રોપાણ કરો, કારણ કે જેથી કરીને વૃક્ષોનું પ્રમાણ જે ઘટતું જઈ રહ્યું છે, એક તરફ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે તો વૃક્ષો પણ ઘટતા જઈ રહ્યા છે, ત્યારે પર્યાવરણને બચાવશો તો પર્યાવરણ આપને બચાવશે.
આજે એક સુંદર મજાનો કાર્યક્રમ, સ્કૂલ શરૂ થવાનો પહેલો દિવસ હતો અને પર્યાવરણને બચાવવા માટે એક ગાંધીનગર દ્વારા, સરકારશ્રી દ્વારા એક પેડ મા કે નામ એના સંદર્ભમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અમારી સંસ્થામાં માણેકબા કૃષિ વિદ્યાલયની અંદર અધિકારીઓ ગાંધીનગરથી આવ્યા હતા, ડીઓ સાહેબ પણ આવ્યા હતા અને ગામમાંથી જે બાળકો ભણે છે એમની માતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને એક સુંદર મજાનો કાર્યક્રમ વૃક્ષારોપણનો કરવામાં આવ્યો છે. વૃક્ષમાં પણ જીવ છે અને વૃક્ષમાં પણ રણછોડ છે એ માની અને એનું જતન કરવું હવે જરૂરી બની ગયું છે. આજના દિવસે ટાર્ગેટ મોટો હતો અમારો, પણ પાંચસો વૃક્ષનું વાવેતર અમે કરીશું એવો અંદાજ આજે અમે નક્કી કરવામાં આવ્યો છે.
વૃક્ષારોપણના કાર્યક્રમનું ટાઇટલ આપણે રાખ્યું હતું એક પેડ મા કે નામ. એની પાછળનું મુખ્ય કાર્ય એ હતું કે વૃક્ષ જે છે માતૃત્વનું કામ કરે છે, કારણ કે કોઈ પણ વ્યક્તિના જીવન માટે પ્રાણવાયુ ખૂબ જ અગત્યનો છે અને આપણી પાસે પ્રાણવાયુ લેવા માટે બે ફેફસા છે.
અને વૃક્ષ આપણા બીજા ફેફસા, બે ફેફસા છે, એટલે કે કુલ ચાર ફેફસાથી આપણે જીવીએ છીએ. કારણ કે આપણે જે ફેફસામાં પ્રાણવાયુ લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ જે કાઢીએ છીએ એ વૃક્ષોનો પ્રાણવાયુ છે, અને કાર્બન ડાયોક્સાઇડ લઈને વૃક્ષ આપણને પ્રાણવાયુ આપે છે. તો આપણે વૃક્ષ વગર જીવી શકીએ એમ નથી, વૃક્ષ આપણા વગર જીવી શકે, પણ જીવસૃષ્ટિ વૃક્ષ વગર ક્યારેય જીવી શકે નહીં.
કયા કયા અધિકારી આજે આવ્યા હતા શાળામાં અને કેટલા વૃક્ષો રોપવામાં આવ્યા?
આજે જિલ્લા વિકાસ અધિકારી શ્રી પટેલ સાહેબ, સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી રંજીત કુમાર અને અમારા જિલ્લાના જિલ્લા શિક્ષણાધિકારી પ્રજાપતિ સાહેબ અને અમારા ટ્રસ્ટી શ્રી એસ કે શાહ સાહેબ અને સમગ્ર અમારી સંકુલની શાળાઓના આચાર્યો, શિક્ષકગણ, વાલીમાં ખાસ કરીને દીકરીઓની માતાઓ એ સર્વે ઉપસ્થિત રહ્યા હતા. અને બહુ ભવ્ય પ્રોગ્રામ સાથે દરેક માતાને એક એક વૃક્ષ આપવામાં આવ્યું અને અમારો ટાર્ગેટ છે કે એક હજાર વૃક્ષ અમે શાળામાં આ એક મહિના દરમિયાન વાવીશું. અને આ સમગ્ર જિલ્લામાં ડીઓ સાહેબનો એવો સંકલ્પ છે કે એક લાખ વૃક્ષો ગાંધીનગર જિલ્લામાં, જે હરિયાળો જિલ્લો છે અને વધુ હરિયાળો બનાવવા માટે એક લાખ વૃક્ષો ઉગાડવાના છે, એવો અમારો સર્વેનો સંકલ્પ છે ને એમાં અમે બધા સાથે છીએ.
કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, SAMAY REPORTS, Ahmedabad.